Porbandar chamber of કોમર્સના દસ કારોબારી સભ્યોની ચૂંટણી જાહેર થઈ છે, જેમાં તારીખ ઓગણીસ ફેબ્રુઆરી સુધી ઉમેદવારી પત્ર સ્વીકારવામાં આવશે અને ત્યારબાદ ચોવીસ ફેબ્રુઆરી અને શનિવારે આ ચૂંટણી માટે વેપારીઓ મતદાન કરશે. પોરબંદર ચેમ્બર પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા, માનદ મંત્રી ભરતભાઈ ભોગીભાઈ લાખાણી અને સહ માનદ મંત્રી હેમંતભાઈ ગોરધનદાસ કોટેચાએ જણાવ્યું છે કે Porbandar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના બંધારણ કલમ નવ અન્વયે કારોબારી સમિતિના સભ્યની દસ જગ્યાઓ પૂરવા માટેની ચૂંટણી કાર્યક્રમ નીચે મુજબ નક્કી કરવામાં આવેલ છે, જેમાં ચૂંટાનારા દસ સભ્યોની મુદત વર્ષ બે હજાર ચોવીસ પચીસ તથા બે હજાર પચીસ છવ્વીસ એમ બે વર્ષ એટલે કે તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ એમ બે વર્ષ સુધીની રહેશે. આ ચૂંટણીમાં ભાગ લેવા માંગતા ઉમેદવારોના ઉમેદવારી પત્રો ચેમ્બરની ઓફિસમાં રૂપિયા પાંચ હજાર ડિપોઝિટ સાથે નિયત તારીખે અને સમય સુધીમાં પહોંચી જાય તેવી વ્યવસ્થા કરવા અપીલ કરી છે. ઉમેદવારી ફોર્મ પેઢીના લેટર પેડ ઉપર અરજી કરી રૂપિયા પાંચસો ફી ભરી ચેમ્બરની ઓફિસથી મળી શકશે. ઉમેદવારી પત્ર સ્વીકારવાની છેલ્લી તારીખ અને સમય તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને સોમવારના સાંજના પાંચ વાગ્યા સુધી છે. ઉમેદવારી પત્ર પાછી ખેંચવાની તારીખ અને સમય તારીખ ચોવીસ ફેબ્રુઆરીને શનિવારના સાંજના પાંચ વાગ્યા સુધી છે. જેમનું ઉમેદવારી પત્ર સ્વીકારેલું હશે તેવા ઉમેદવારોની અંતિમ યાદી બહાર પાડવાની તારીખ ચોવીસ ફેબ્રુઆરીને શનિવારના સાંજના છ વાગ્યા પછીની નક્કી થઈ છે. ચૂંટણી તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને ગુરુવારના સવારના આઠ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી સળંગ રહેશે.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે અમારા બંધારણ મુજબ દર બે વર્ષે કારોબારી સભ્યની ચૂંટણી થતી હોય છે અને દર વર્ષે રોટેશન મુજબ ટોટલ વીસ કારોબારી સભ્યો હોય છે. જે કોઈ પણ વીસ સભ્યો હોય છે એનું બે વર્ષની ચૂંટણી હોય છે અને રોટેશન પદ્ધતિ છે, એટલે દસ દસ જણાની દર વર્ષે ચૂંટણી થતી હોય છે. એવી બંધારણને ધ્યાનમાં રાખી ગઈકાલે ચૌદ તારીખે અમારી કારોબારીની મિટિંગ હતી. આ કારોબારીની મિટિંગમાં નક્કી થયું કે પંદર દિવસ પહેલાં મારે સર્ક્યુલેશન કરવાનું હોય કારોબારીની ચૂંટણી હોય એ બાબતે, તો ઓગણત્રીસ તારીખે ચૂંટણીની જાહેરાત કરી છે. ચૌદ તારીખે એજન્ડા મુજબ જે બંધારણ છે એ મુજબ અમે અમારી કાર્યવાહી કરી છે. ચૌદ તારીખે જાહેર કરી ચૂંટણી, ઓગણીસ તારીખ સુધીમાં ફોર્મ ભરવાના છે, ચોવીસ તારીખ સુધીમાં પરત ખેંચવાના છે અને ઓગણીસ ઓગણત્રીસ તારીખે ચૂંટણી થશે. આ ચૂંટણી દસ કારોબારી સભ્યની થશે. જે ચૂંટાશે તે બે વર્ષની ટર્મ માટેના કારોબારી સભ્ય ગણાશે અને આ ચૂંટણીના અધ્યક્ષ તરીકે રાજુભાઈ બદિયાણી, મુકેશભાઈ ગોસલિયા અને હાર્દિકભાઈ પાબારીની નિમણૂક કરવામાં આવી છે. એ એની કમિટીની રચના કરશે અને ઓગણત્રીસ તારીખે સવારે આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનું મતદાન રહેશે અને ઓગણત્રીસ તારીખે સાંજે છ વાગ્યા પછી મતગણતરી થશે. આ પ્રમાણે ચેમ્બરના જે નિયમ છે એને આધીન ચેમ્બર ઓફ કોમર્સના કારોબારીની ચૂંટણી જે જાહેર થઈ છે તેની હું તમામ વેપારીઓને લાગતા વળગતાને જાણ કરું છું.
ચેમ્બરની ઓફિસ શેઠ શ્રી નાનજી કાલિદાસ મહેતા વ્યાપાર ઉદ્યોગ ભવન, બિરલા હોલ ખાતે મતદાન બાદ એ જ દિવસે સાંજે સવા છ કલાકથી મતગણતરી થશે. ચૂંટણીનું પરિણામ થયા બાદ મતગણતરી અંગે વાંધા અરજી આપવાની મુદત પૂરી થયા પછી જાહેર કરવામાં આવશે. અલબત્ત ઉભેલા ઉમેદવારોને મળેલા મત મતગણતરી થયા બાદ જાહેર કરવામાં આવશે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.